સ્વયં જગતના નાથને જો જરાક ભૂલ થઈ હોય તો તકલીફ એના કર્મ પોતે પોતે કર્મનું ફળ ભોગવી લે છે વગર કીધે. તો આપણે તમે ને હું કયા ખેતરના ગાજર, કયા ખેતરની મૂળી? અને તોય પાછા આપણે શું કહીએ? ખબર નહીં હારું હું કર્યું તું, મેં તો કશું કર્યું એવું નથી, અને છતાં હારું તકલીફો પર તકલીફો જ આવ્યા કરે છે. અરે ભાઈ, તે ના કર્યું હોય ને તો તને ભગવાન ના જ આપે. તે સારું કર્યું હોય તો ભગવાન તને સારું જ આપે. હા, કર્મનો આ એક નિયમ છે. કર્મ છે ને એ પેલા ગુંદા આવે છે, બેનો ગુંદાનું અથાણું બનાવે છે, ખબર ને? તમે જોયા છે ને ગુંદા લીલા? એ ગુંદાના ઠળિયા છે કર્મ. તમે ખોટું કર્મ કરો ને એટલે જ્યારે આમ ગુંદામાંથી ઠળિયો કાઢવા જઈએ ને એટલે આ આંગળી પર ચોંટી જાય. પછી એમ કરો ને એટલે આ આંગળી પર ચોંટે. પછી પાછા આમ આમ બે ચાર વાર કરો ને તો અંગૂઠા પર ચોંટી જાય. આ કર્મ છે, ના છોડે. ભગવાન માફ કરે, માં માફ કરે, આદ્યશક્તિ અંબા માફ કરે, આપણા મા બાપ માફ કરે. કોઈ સંત ગુરુ, કોઈ એવા સમજદાર વ્યક્તિ હોય તો તમારી મોટી મોટી ભૂલોને માફ કરે, પણ કર્મ ના માફ કરે. ત્યાં તો તોલાઈ જ જાય, ત્યાં કોમ્પ્યુટરની જરૂર નહીં, ત્યાં વકીલને સાક્ષીઓની જરૂર ના પડે. અને એવું આ કર્મવાલીની પત્નીનો શ્રાપ ભગવાને લીધો છે, ગાંધારીનો શ્રાપ છે, અને એટલે પ્રભુએ આ તકલીફ પોતાના શરીર પર લીધી છે.